જય મહાદેવ. આવતી પચીસ તારીખે શેત્રુંજી નદીના ઉદ્ગમ સ્થાનથી લઈ ધારી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર સુધી અમે ચાંચઈ અને સોઢાપરાના યુવકો એક કાવડ યાત્રાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ કાવડ યાત્રાનું રૂટ અમે શેત્રુંજી નદીના ઉદ્ગમ સ્થાનથી લઈ અને ધારી જીવન મુક્તેશ્વર મહાદેવ સુધી અમે જવાના છીએ. અત્યારે હાલમાં હું ઉદ્ગમ સ્થાન શેત્રુંજી નદીના ઉદ્ગમ સ્થાન પર આવ્યો છું. આ જગ્યાને શિવ આરા તરીકે ઓળખવામાં આવે છે. આ શિવ આરા પર ત્રણ નદીઓનો સંગમ થાય છે. આ ત્રણ નદીના સંગમ થયા પછી અહીંથી શેત્રુંજી નામ આપવામાં આવ્યું છે નદીનું. અને આ શેત્રુંજી નદીની પવિત્રતા જળવાઈ રહી, આ શેત્રુંજી નદીની સ્વચ્છતા જળવાઈ રહી એ ધ્યાનમાં રાખીને અમે એક કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ. કાવડ યાત્રાનો તો મહિમા અપરંપાર છે, જે તમે લોકો જોવો જ છો. દેશ વિદેશમાં બધી જગ્યાએ થાય છે. એમાંય તે ગીરની ગોદમાંથી આ કાવડ યાત્રાનું અમે આયોજન કરી રહ્યા છીએ. તમને લોકોને શિવ આરા વિશે થોડુંક સમજાવીએ, બતાવીએ કે આ જે મંદિર છે એ ઐતિહાસિક મંદિર આવે છે, જે પ્રાચીન અને જૂનું મંદિર છે, ભગવાન શિવનું મંદિર.
અમને સાથ સહકારને સહયોગ આપે છે.
આ ત્રણ નદીનો સંગમ થાય છે. અહીંથી શેત્રુંજી નદીનું ઉદ્ગમ સ્થાન ગણવામાં આવે છે. આ ત્રણ નદીના સંગમ પછી અહીંથી અમે જળ ભરશું અને ધારી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર સુધી અમે પહોંચશું. આ યાત્રામાં અમારા ગામના સરપંચ શ્રી વીરભાઈ અને બળવીરભાઈ એમ બંને ભાઈઓ જોડાશે અને તેમજ અમારા ગામના ખેત મજૂરો અને હીરા ઘસુઓ અમે બધા સાથે જોડાશું અને પચીસ કિલોમીટરની પેદલ યાત્રા કરીને અમે ધારી મુકામે જશું, જીવન મહાદેવ મુક્તેશ્વર ધામ.